નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણી સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે, સાથે સાથે આપણા માટે એ વિષય ખૂબ મહત્વ પણ રાખતા હોય છે. અને બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે એમની જે રજૂઆતો છે, એમની જે માંગણીઓ છે, એ તમામ વિષયોને આવરી લઈને આપણે આ વિષય, આ જે આપણો કાર્યક્રમ છે એમાં એમની તકલીફ જે છે એ રજૂ કરીએ. અને આ જ કારણસર એમની માંગણીઓને ધ્યાનમાં લઈને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે પણ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે. અને આપણે ભારતની વાત હોય કે દુનિયાના કોઈ પણ દેશની વાત હોય, દાંતની જે સમસ્યા છે મોટાભાગના લોકોને સતાવતી હોય છે. કોઈ પણ સમસ્યા દાંતને લગતી લઈને ફરિયાદો લોકો કરતા હોય છે. તો આજે આપણે આ કાર્યક્રમની અંદર જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે છે dental implant. Dental implant એટલે કે આપણા દર્શક મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે જે લોકોના કેટલાક દાંત હોતા નથી અથવા તો હોય છે તો એ કામ આપતા નથી, અથવા તો એ કોઈ કારણસર, કોઈ અકસ્માત અથવા તો કોઈ કારણસર એ ગુમાવી ચૂક્યા હોય છે અને એની જગ્યાએ એ લોકો નવા દાંત લગાવવાની કોશિશ કરતા હોય છે. ટૂંકમાં કહીએ તો ખરાબ દાંત જે આપણા હોય છે અથવા તો કામ નહીં કરતા એવા દાંત હોય છે, એની જગ્યાએ નવા પ્લાન્ટ કરવાની જે એક રીત છે એ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ આપણે એમ સરળ ભાષામાં કહી શકીએ. તો આ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ શું છે, એ કયા પ્રકારની આખી પ્રોસેસ છે, કઈ રીતે એને આપણે આગળ વધી શકાય છે, તે વિષય ઉપર આપણને સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે હર્ષ શાહ, જે ડેન્ટિસ્ટ છે, જે આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. હર્ષભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ગોપાલભાઈ.
હર્ષભાઈ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં સાફ શબ્દોમાં એમ જણાવવામાં આવ્યું છે કે દુનિયાની અંદર અથવા તો ભારતની વાત કરીએ તો પણ 80થી 85% જે લોકો છે એ લોકો દાંતની સમસ્યાઓથી ગ્રસ્ત હોય છે, કોઈ પણ કારણસર હોય. અને એક અભ્યાસ એવું પણ જાણવા મળ્યું છે કે માત્ર ભારતની વાત કરવામાં આવે તો માત્ર 45% જે લોકો છે એ જ લોકો દિવસમાં 2 વખત બ્રશ કરતા હોય છે અને આ તકલીફ હોવાના કારણે દાંતની જે સમસ્યાઓ છે એ દિન પ્રતિદિન થતી જાય છે અને આગળ ચાલતા ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે. આ પ્રકારની સ્થિતિ છે. અને ડેન્ટલ ઇમ્પ્લાન્ટની જ્યારે આજે આપણે વાતચીત કરી રહ્યા છે તો સૌથી પહેલો જો પ્રશ્ન જે થાય એ સ્વાભાવિકપણે એ થાય કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જે છે એ છે શું?
ગોપાલભાઈ, આપણે વાત કરીએ તો implant એક એવી વસ્તુ છે કે કોઈ પણ મેડિકલ ડિવાઇસ છે જે આપણા શરીરના કોઈ પણ ભાગમાં આંશિક રીતે કે પૂરી રીતે જો એને રિપ્લેસ કરતું હોય તો એને આપણે implant કહી શકીએ. જો તમને સાદું ઉદાહરણ આપું તો આપણે ક્યાંક ફ્રેક્ચર થયું હોય તો આપણે જે સળિયો નાખતા હોઈએ છીએ એ પણ એક જાતનો implant છે, રાઈટ? એ જ રીતે આપણે જો દાંતના વિશે વાત કરીએ તો દાંતના મૂળિયાને જ્યારે રિપ્લેસ કરવામાં આવે તો એને આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કહી શકીએ. એટલે આના પરથી હું તમને એટલું કહી શકું કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એ આપણા દાંતને રિપ્લેસ કરવાની જગ્યાએ એના મૂળિયાને રિપ્લેસ કરી રહ્યું છે.
તો હર્ષભાઈ, જે રીતે આપે સરળ ભાષામાં કે એક implant એટલે કે કોઈ પણ શરીરમાં ભાગમાં કોઈ ચીજ નવી નાખવામાં આવે તો એ implant છે. હા, જ્યારે આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટની વાત કરી રહ્યા છે હર્ષભાઈ, તો આની જે એક પ્રોસેસ જે છે એ સૌથી પહેલાં તો આપણે એ જાણીએ કે આપણને ક્યારે આની જરૂર પડે.
ઓકે, બહુ મહત્વનો સવાલ છે ગોપાલભાઈ. આપણે જ્યારે પણ આપણા મોઢામાં દાંત ના હોય અથવા તો દાંત બગડી ગયો હોય જે આપણે બચાવી ના શકતા હોઈએ, તો એને રિપ્લેસ કરવા માટે આપણી જોડે ત્રણ રસ્તાઓ હોય છે. એક, જે આપણે કાઢીએ નીકાળીએ એવું ચોકઠું કરી શકીએ. બીજું કે બીજો ફિક્સ બ્રિજ જે આપણે કરતા હોઈએ એ કરી શકીએ, અથવા ત્રીજું જે ઓપ્શન છે જે છે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ. હવે બહુ સ્વાભાવિક સવાલ છે કે આપણા દર્શક મિત્રોને એવું થશે કે બ્રિજ અને implant વચ્ચે ફરક શું છે? જ્યારે આપણે બ્રિજ કરતા હોઈએ તો એમાં એનો સપોર્ટ છે ને આજુબાજુના દાંતમાંથી લેવામાં આવે ગોપાલભાઈ. જ્યારે આપણે implant છે, ઇમ્પ્લાન્ટમાં આપણે હંમેશા જે હાડકું છે એની અંદરથી સપોર્ટ લઈ રહ્યા, જે પ્રમાણે આપણું નેચરલ દાંત છે એ પ્રમાણે, કે નેચરલ દાંતમાં આપણને જે દાંત દેખાય છે એ હોય અને એની અંદર મૂળિયા હોય હાડકાની અંદર. હવે જ્યારે આપણે મૂળિયાને જ રિપ્લેસ કરી રહ્યા છે તો એની આજુબાજુ દાંતનો સપોર્ટ જ નથી લઈ રહ્યા. સો લાંબા સમય સુધી એમાં તકલીફ ના પડે એનું આપણે ખાસ ધ્યાન રાખી રહ્યા હોઈએ છીએ.
હર્ષભાઈ, જે રીતે એક ડેન્ટલ ઇમ્પ્લાન્ટની જે એક પ્રોસિજર આપણી મેડિકલની ભાષામાં હોય છે, એ એની પ્રોસિજર અથવા તો આપણે એમ કહીએ કે એક સારવારની એક રીત જે આપણે સરળ ભાષામાં એને સમજીએ તો એ કયા પ્રકારની રીત છે?
ગોપાલભાઈ, ડેન્ટલ ઇમ્પ્લાન્ટને માં છે ને આપણે બે પાર્ટમાં આપણે કરી શકીએ કે પહેલી વખતમાં જ્યારે આપણે સર્જિકલ પ્રોસિજર કરીએ કે એમાં એટલે આપણે જેમાં હાડકાની અંદર ડ્રીલ કરીએ, આપણે implant મૂકવા માટેની જગ્યા ક્રિએટ કરીએ અને એની અંદર દાંતનો સ્ક્રૂ, જે સાદી ભાષામાં સ્ક્રૂ કહેવાય, એ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ પ્લેસ કરી દઈએ. ત્યારબાદ એને 3 મહિના આપણે રાહ જોવાની હોય છે. એ 3 મહિનામાં આપણું જે નેચરલ હાડકું છે એ આપણા ઇમ્પ્લાન્ટની આજુબાજુ જે ગ્રો થાય અને એકવાર પ્રોપર મજબૂતાઈથી પકડી લે 3થી 4 મહિનામાં, પછી એની ઉપર કેપ આપવાની થતી હોય. સો પ્રોસિજર કમ્પેરેટિવલી લાંબી છે. હવે જે પ્રમાણે ઘણું ઘણું બધું એડવાન્સમેન્ટ આવી રહ્યું છે ગોપાલભાઈ, એ પ્રમાણે અમે લોકો ઘણા કેસીસમાં જ્યાં હાડકું સારું હોય, અમારા ક્રાઇટેરિયા મેચ થતા હોય, તો અમે 24થી 48 કલાકમાં પણ દાંત આપીએ છીએ કે પેશન્ટ આજે આવ્યું છે, એમણે implant મુકાયો અને 2 દિવસની અંદર એ દાંત સાથે લઈને જઈ રહ્યું છે. એવું પણ થાય છે.
હર્ષભાઈ, ડેન્ટલ પ્લાન્ટની જે એક દર્શક મિત્રોનો અભી હાલ ફોન આવ્યો છે, આપણી પાસે અગત્યનો પ્રશ્ન આવ્યો છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કોઈ વ્યક્તિ કરાવવામાં માંગે છે તો એની એક આદર્શ વય જે છે એ આપણા દર્શક મિત્રોનો સવાલ છે કે આદર્શ વય એની જે છે કેટલી વય જે હોવી જોઈએ કે એક ડેન્ટલ ઇમ્પ્લાન્ટની દિશામાં આગળ વધી શકાય?
ગોપાલભાઈ, 18 વર્ષ પછી કોઈ પણ વ્યક્તિમાં આપણે implant મૂકી શકીએ, બરાબર? અને ઉપરની લિમિટ આપણે વિચારવા જઈએ તો એ અત્યાર સુધીમાં કોઈ લિમિટ નથી થઈ. મેં પોતે 87 વર્ષના દાદામાં implant મૂકેલા છે અને જો ડોક્યુમેન્ટ, વર્લ્ડ વાઇડ ડોક્યુમેન્ટ જોવા જઈએ તો એ ડોક્યુમેન્ટ 97 વર્ષ સુધીમાં implant મૂકેલા છે.
સો જો એમની મેડિકલ કન્ડિશન સારી હોય, એમનું હાડકું સારું હોય, તો એવી કોઈ એજ લિમિટ નથી કે એટલા પોર્શનમાં આપણે મૂકી શકીએ implant. પણ હા, મિનિમમ અમે લોકો 18 વર્ષ એના માટે પ્રિફર કરતા હોઈએ ગોપાલભાઈ, કે ત્યાં સુધી એમનું હાડકું ગ્રો થતું હોય. તો એ જ્યારે હાડકું ગ્રો થતું હોય તો એ ટાઈમમાં જો હું અત્યારે implant મૂકી દઉં તો એ પાછળથી કદાચ તકલીફ કરી શકે. સો વી પ્રિફર કે 18 વર્ષ પછી મૂકીએ અમે.
હર્ષભાઈ, એક સૌથી મોટો પ્રશ્ન જે છે એ દર્દીઓને અથવા તો સામાન્ય વ્યક્તિને એ સતાવતો હોય છે કે એમને બ્રિજ બનાવવા જોઈએ કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરવા જોઈએ, કેમ કે આ બે વિકલ્પ જે છે એમાંથી એક વિકલ્પ એમને પસંદ કરવાનો હોય છે. તો એ કયા વિકલ્પની દિશામાં આપના એક નિષ્ણાત ડૉક્ટરની તરીકે એ કયા દિશામાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરાવે કે બ્રિજ મુકાઈને એમને દાંત જે છે એને વ્યવસ્થિત કરી શકે?
ગોપાલભાઈ, હું અહીંયા જે મારું dental ક્લિનિક છે, પેનેશિયા the dental studio, ત્યાં હું પેશન્ટને ઘણા બધા પેશન્ટ્સને સલાહ આપતો હોઉં છું અને હું મજાકમાં એમને કહેતો હોઉં છું કે બ્રિજ એક એવી વસ્તુ છે કે જો તમારે ઘર બનાવવું છે તો એનો સપોર્ટ તમે આજુબાજુના ઘરથી લઈ રહ્યા છો, રાઈટ? આજે 5 વર્ષ પછી જો બાજુવાળા ઘરમાં રહેતા લોકોને ઘર બદલવાનું થયું અને એ ઘર તૂટી પડ્યું કે ગમે તે થયું, તો તમારું બ્રિજ બગડી જવાનું છે. એની સામે તમારું ઘર, એનું પિલર તમે જમીનમાં જો પ્રોપર મૂકવાના છો, બનાવવાના છો, તો વર્ષો સુધી તમારે જોવાનું નથી આવવાનું, રાઈટ? સો બ્રિજમાં આપણે સપોર્ટ આજુબાજુના દાંતનો લઈ રહ્યા છે, તો એના કારણે ભવિષ્યમાં જો બાજુના કોઈ પણ દાંતમાં તકલીફ થઈ તો તમારો આખો બ્રિજ બગડવાનો છે. પણ જો તમારી મેડિકલ કન્ડિશન સારી હોય ને તમારું હાડકું હોય તો implant હંમેશા તમારા માટે સારો ઓપ્શન રહેશે, જે લોંગ ટર્મ માટે પણ સારો છે અને આજુબાજુના દાંતને આપણે છંછેડી નથી રહ્યા.
દર્શક મિત્રો, જે રીતે હર્ષભાઈએ એકદમ સ્પષ્ટ અને સરળ ભાષામાં એક મકાનનો દાખલો આપીને વાત કરી કે implant જે છે એ એમના કહેવા મુજબ કે implant જે છે એ વધારે અસરકારક છે, બ્રિજ જે બનાવીએ એની સરખામણીમાં implant ખૂબ અસરકારક છે. દર્શક મિત્રો તરફથી એક ફોન બીજો મને આવે છે હર્ષભાઈ, જે અગત્યનો છે, એ યંગ જે આપણી જનરેશન છે એ તરફથી આવે છે કે implant જે છે એ એમને ટૂંકા ગાળાની જે વ્યવસ્થા છે, આપણે આપ કહી શકો કે એ ટૂંકા ગાળાની વ્યવસ્થા એમના માટે બરોબર છે કે implant પણ એટલા જ અસરકારક છે કે બ્રિજ પણ એટલા જ અસરકારક છે, એ પ્રકારનો એમનો સવાલ છે.
અસરકારક ગોપાલભાઈ બંને છે, પણ મેઇન વસ્તુ એ છે કે લાંબા ટાઈમનું જ્યારે રિઝલ્ટ જોવામાં આવે તો ત્યારે implant વધારે લાંબો ટાઈમ ટકી શકે છે, એ મેન્ટેનન્સ ઓછું માંગે છે કમ્પેરેટિવલી બ્રિજની સામે, કારણ કે બ્રિજની નીચે દાંત છે, રાઈટ? આપણે દાંતના સપોર્ટ પર કરી રહ્યા છે. હવે જો દાંતમાં સડો લાગ્યો, વર્ષો પછી દાંતમાં સડો લાગ્યો અથવા એની આજુબાજુનું હાડકું ઓગળ્યું યા કચરો ભરાવાના કારણે, તો તમારો બ્રિજ ફેલ જઈ શકે છે. જેની સામે તમે implant કરાઈ રહ્યા છો તો અને એની તમે પ્રોપર સાચવણી કરી રહ્યા છો તો લાંબા ટાઈમ, વર્ષો સુધી કોઈ જ તકલીફ પડતી નથી એમાં. તો ઓલવેઝ એ બેટર ઓપ્શન છે, લાંબા ટાઈમ માટે સારો ઓપ્શન છે. અને જો યંગ લોકો જ પૂછી રહ્યા હોય ગોપાલભાઈ, તો યંગ લોકો માટે તો બેસ્ટ ઓપ્શન છે, કારણ કે એમને વર્ષો સુધી એ દાંતથી ચાવવાનું છે.
દર્શક મિત્રો, હર્ષભાઈ, યંગ પેઢી જે આપણી છે એ જે આ દિશામાં વધવા માંગે છે એ લોકો માટે બેસ્ટ ઓપ્શન જે છે એ ઇમ્પ્લાન્ટનું જ છે. દર્શક મિત્રો તરફથી હર્ષભાઈ એક પ્રશ્ન બીજો આપણી પાસે આવે છે કે implant જે છે એમાં અને બ્રિજ, આ બંનેમાં ખર્ચ જે છે, ખર્ચનો પ્રશ્ન એક આપણી પાસે આવે છે. ઇમ્પ્લાન્ટમાં કેટલો ખર્ચ થાય છે અને બ્રિજમાં કેટલો ખર્ચ થાય છે એ અંગેનો સવાલ એક આવે છે.
ખર્ચો ગોપાલભાઈ, હું કોઈ પણ ડોક્ટર તમને પર્ટિક્યુલર એના માટે ના કહી શકે, કારણ કે ઇમ્પ્લાન્ટમાં જ્યારે મૂકવાનું હોય ત્યારે એમનું હાડકું કઈ રીતનું છે, હાડકું એડ કરવાની જરૂર, હાડકાનો પાવડર ભરવાની જરૂર છે કે કોઈ પર્ટિક્યુલર સારી પર્ટિક્યુલર અલગ ટાઈપના implant મૂકવાની જરૂર છે, એ બધું જ અલગ અલગ આવે. પણ હા, જો આપણે મોટા મોટી વાત કરીએ તો આપણને 15 થી 18 હજારની વચ્ચે આપણો બ્રિજ થતો હોય છે, જે 3 યુનિટનો બને, રાઈટ? આજુબાજુના દાંતનો સપોર્ટ લઈએ અને જે દાંત નથી એને આપણે ગણીએ તો 3 યુનિટનો બ્રિજ બને, એ 15 થી 18 હજારની વચ્ચે બનતો હોય છે, જો સારી સારી લેબમાં બનતો હોય ને સારી કંપનીનો બનતો હોય તો. અને એની સામે implant આપણે જોવા જઈએ તો બહુ જ બેઝિકલી આપણે 25,000ની આસપાસ થતું હોય છે.
હર્ષભાઈ, એક પ્રશ્ન જે છે એ તો સામાન્ય પબ્લિકનો પ્રશ્ન છે અને જે કોઈ પણ દાંતની ઈલાજ કરાવવા જતા હોય છે, સારવાર કરાવતા જતા હોય છે, એમનો પ્રશ્ન છે, એકદમ નોર્મલ પ્રશ્ન છે કે એમણે જે આ ઇમ્પ્લાન્ટની જે સારવાર લેતા હોય છે ત્યારે પીડા એમને થતી હોય છે કે પીડા નથી થતી, એ પ્રશ્ન એમને વારંવાર આવતો હોય છે.
ગોપાલભાઈ, હું બહુ જ ચોખ્ખા શબ્દોમાં કહું ને તો દાંત કાઢવાથી ઓછી તકલીફ implant મૂકવામાં થાય છે. જો તમે દાંત કઢાયેલો હોય, ડાપણની દાઢ કઢાવેલી હોય અથવા કોઈ પણ કારણથી તમે દાંત કઢાવેલો હોય તો પીડા એના કરતા એમ કહેવાય કે 10 થી 15% હોય. પણ અમે જ્યારે પણ પ્રોસિજર કરતા હોઈએ ગોપાલભાઈ, તો હંમેશા લોકલ એનેસ્થેશિયામાં અમે કરતા હોઈએ છીએ. સો આપણે દાંતની કોઈ પણ પ્રોસિજરમાં એવું પેઇન નથી થતું હોતું. બીજી વસ્તુ કે આપણે કોઈ પણ સર્જરી કરીએ કે દાંત કાઢીએ કે implant મૂકીએ, બંનેમાં આપણે પાછળથી દુખાવાની દવાઓ આપતા હોઈએ છીએ. તો જ્યારે એનું સર્જરી કરાયા પછીના દિવસમાં 2-3 દિવસમાં થોડું ડિસ્કમ્ફર્ટ રહી શકે, દુખાવો નથી થતો હોતો. મારા ઘણા બધા પેશન્ટ ગોપાલભાઈ કહેતા હોય છે કે 2 કે 3 દિવસ પછી અમારે દવા લેવાની પણ જરૂર નથી પડતી હોતી.
હર્ષભાઈ, એક આ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ આપણે જે પ્રોસેસ, એક માનો કે સર્જરી કોઈ દર્દી કરાવે છે તો એના કેટલા દિવસ સુધી આરામ કરવાની જરૂર હોય છે એ અંગે પણ આપણા દર્શક મિત્રોને જણાવો કે જેથી એ થોડોક સમજી શકે આને.
તમે જો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ મુકાવડાવો તો તમે એના પછી તરત કામ પર જઈ શકો છો, એટલી સિમ્પલ પ્રોસિજર છે ગોપાલભાઈ, રાઈટ? હા, તમે 3 કલાક સુધી ચાવો નહીં અમે એવું પ્રિફર કરતા હોઈએ છીએ, કારણ કે એનેસ્થેશિયા આપેલું હોય છે. અને 24 કલાક તમે ઠંડુ ને ઢીલું ખાઓ એવું પ્રિફર કરતા હોય છે. બાકી તમારા, હા, અને એક્સરસાઇઝીસ નથી કરવાની. આ 3 વસ્તુ સિવાય તમારું રોજિંદુ કામ તમે આરામથી કરી શકો છો.
implant, Harshbhai, એક સવાલ એવો પણ છે કે implant સુરક્ષિત કે બિન સુરક્ષિત એ અંગે પણ એક દુવિધા દર્શક મિત્રોની હોઈ શકે અથવા તો એમાં ઓછી સમજ પણ હોઈ શકે. એ અંગેનો એક પ્રશ્ન સામાન્ય લોકોને પણ સતાવતો હોય છે કે implant જે છે એ કેટલા અંશે સુરક્ષિત છે, એવો પણ એક સવાલ હોય છે.
ગોપાલભાઈ, જે આપણે implant જે મટીરિયલના બને છે એ ટાઇટેનિયમનું બને છે, રાઈટ? અને ટાઇટેનિયમ બહુ જ સેફ છે, જે વર્ષોથી આપણા જોઈન્ટમાં, જે કે આપણો ની જોઈન્ટ રિપ્લેસ કરાવતા હોઈએ કે હિપ જોઈન્ટ રિપ્લેસ કરાવતા હોઈએ, એમાં એ જ મટીરિયલ યુઝ થાય છે, રાઈટ? હવે એનાથી પણ સારું મટીરિયલ એવું આવ્યું છે, ઝિર્કોનિયા કરીને આવે છે, જેના પોતાના implants બને છે. ઝિર્કોનિયાની કેપ તો બનતી જ હતી, પણ હવે એના implants પણ બને છે. પણ જે આપણે નોર્મલી યુઝ કરીએ ટાઇટેનિયમના implants બહુ જ સેફ છે. ઇવન આપણે એમઆરઆઈ ને એ બધા જે એ બધી પ્રોસિજર્સ છે જ્યાંમાં મેટલથી એક્સપોઝ ના થવાનું હોય, એ બધા માટે પણ ટાઇટેનિયમ સેફ છે, right? So dental implants are quite safe. એમાં આપણે કોઈ ચિંતા નથી કરવાની ને બહુ સિમ્પલ પ્રોસિજર છે, પેઇનલેસ પ્રોસિજર છે. અને અમે એઝ અ ડોક્ટર હંમેશા એવું પ્રિફર કરતા હોઈએ છીએ કે તમે બ્રિજ કરતા વધારે ડેન્ટલ ઇમ્પ્લાન્ટને ફોલો કરો. પણ હા, એના માટે તમારામાં હાડકું હોવું જરૂરી છે અને આજુબાજુના દાંતની કન્ડિશન સારી હોવી જરૂરી છે.
દર્શક મિત્રો, હર્ષભાઈએ સ્પષ્ટ શબ્દોમાં કીધું કે dental implant quite safe છે, એટલે કે ટૂંકમાં બિલકુલ સુરક્ષિત એક પ્રોસિજર છે. એક પ્રશ્ન હર્ષભાઈ આપણા દર્શક મિત્રોનો બીજો આવી રહ્યો છે, અગત્યનો પ્રશ્ન છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જે છે એની જે લાઈફ જે છે, ગાળો એક આપણે એમ કહી શકાય ભલે, તો એ કેટલો એનું છે આયુષ એમ કહી શકાય?
ડેન્ટલ ઇમ્પ્લાન્ટની જે કંપનીઝ છે ગોપાલભાઈ, એ હંમેશા લાઈફ ટાઈમ વોરંટી સાથે આવતી હોય છે, રાઈટ? સો જો આજથી 10 વર્ષ પછી, 15 વર્ષ પછી પણ જો તમારે ઇમ્પ્લાન્ટમાં કઈ તકલીફ થઈ તો એ ફ્રી ઓફ કોસ્ટ રિપ્લેસ થઈ જાય છે, જે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ છે. હા, સર્જરીનો ચાર્જ ને એની કેપનો ચાર્જ વધારાનો થાય, પણ તમારું એ 50% ઓછું થઈ જાય છે, રાઈટ? પણ હા, તમે એના માટે ખાસ રિસ્ટ્રિક્શન્સ એ જ છે કે તમારે ખાસ તમારે સાચવણી રાખવી પડે. અને આ હું ફરીથી સેમ ઉદાહરણ આપીશ ગોપાલભાઈ, કે તમે ફેરારી ગાડી પણ લઈ લીધી, રાઈટ, કે અથવા તમે મર્સિડીઝ લઈ લીધી, પણ જો તમે એનું મેન્ટેનન્સ ના રાખ્યું તો એ ગમે તેટલી સારી ગાડી હશે, બગડવાની જ છે. તો એટલે એનું આયુષ્ય જો તમે સાચવો તો બહુ જ લાંબુ છે. મારા પોતાના પેશન્ટ 7-8 વર્ષથી, તો હું જ્યારથી પ્રેક્ટિસમાં ચાલુ કરી 8 વર્ષ કોઈ તકલીફ નથી પડી. પણ હા, જો તમે ડેટાની વાત કરો તો 25 વર્ષ સુધીના પણ ડેટા છે ગોપાલભાઈ.
હર્ષભાઈ, જે રીતે આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટની વાત કરી રહ્યા છે, એની સારવારની એક રીતની આપણે વાત કરી, એની આયુષ જે છે એ લાઈફની પણ આપણે વાત કરી. એક પ્રશ્ન જે છે હર્ષભાઈ એવો પણ આવતો હોય છે કે implant કયા એવા દર્દી હોય છે જે આ ઇમ્પ્લાન્ટની જે વિચારતા તો હોય છે પરંતુ કરાવી શકતા નથી?
અને આપણે બે વિભાગમાં વહેંચી શકીએ ગોપાલભાઈ, કે એક કે જેમાં પેશન્ટની મેડિકલ કન્ડિશન્સ એટલી સારી નથી, જેમ કે એમણે છેલ્લા 6-8 મહિનામાં હાર્ટ એટેક આવ્યો છે અથવા તો એમનું ડાયાબિટીસ અનકન્ટ્રોલ છે જે 250-300ની ઉપર રહેતું હોય છે, એ બધી કન્ડિશનમાં સર્જરી, not even ખાલી ડેન્ટલ ઇમ્પ્લાન્ટ, એ કોઈ પણ સર્જરી અમે લોકો અવોઇડ કરતા હોઈએ છીએ, રાઈટ? એના સિવાય કે જે લોકલ કન્ડિશન કહી શકાય કે પેશન્ટમાં હાડકું જ ના હોય, રાઈટ? અથવા તો એના પછી બીજો એવો ઓપ્શન હોય કે એમને ઓસ્ટિયોપોરોસિસ હોય કે એવી કોઈ કન્ડિશન હોય કે જેમાં અમે લોકો implant મૂકી જ ના શકતા હોય, હાડકાનો સપોર્ટ ના લઈ શકતા હોય, એવી કન્ડિશનમાં અમે નથી મૂકતા.
હર્ષભાઈ, જે રીતે આપણા દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે, ઘણા બધા દર્શકો એવા પણ છે જે આ તકલીફ ધરાવતા હોય છે, દાંતને કોઈને કોઈ કારણસર તકલીફ ધરાવતા હોય છે, તો એવા જે લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટની દિશામાં આગળ વધવા માંગે છે, એવા જે દર્શક મિત્રો છે હર્ષભાઈ, એમને આપ કેવા પ્રકારની સલાહ આપશો, એમને કઈ રીતે આગળ વધવું જોઈએ?
સૌથી પહેલા તમારા ડેન્ટિસ્ટને મળો. ડેન્ટિસ્ટને મળ્યા પછી એને બધા જ ઓપ્શન્સ પૂછો. કોઈ પણ ડેન્ટિસ્ટ તમને બધા જ ઓપ્શન્સ ક્લિયર કરશે કે તમારી કન્ડિશનમાં તમારા આ દાંત માટે કયું ઓપ્શન સારું છે. જો તમારા બે દાંત બગડેલા હશે તો બંનેમાં implant મૂકવો કે બીજા દાંતનો સપોર્ટ લઈને બ્રિજ કરવો, બધી સલાહ એ આપી શકશે. પણ હા, જો કન્ડિશન સારી હોય ને ડેન્ટલ ઇમ્પ્લાન્ટનો ઓપ્શન તમારા માટે વધારે ફિઝિબલ હોય તો તમે ખર્ચની ચિંતા કર્યા વગર કે સર્જરીના ડર વગર તમે હંમેશા એમાં આગળ વધો. તો એમાં તમે હંમેશા તમે આજથી 5-7 વર્ષ પછી તમને જ ખ્યાલ આવશે કે ચાવવાની એફિકસી સારી છે, તમે વધારે સારી રીતે ચાવી શકો છો, તમારું દાંતનું આયુષ્ય લાંબુ વધી રહ્યું છે અને તમે એને એન્જોય કરી શકશો તમારી ચાવવાની પદ્ધતિને.
દર્શક મિત્રો, જે રીતે હર્ષભાઈએ કીધું કે implant જે છે એ વધારે અસરકારક છે, ચાવવાની જે આપણી એક આપણે સરળ રીત જે છે એના કારણે implant પછી આપણી સ્થિતિ સુધરી શકે છે. સાથે સાથે આપણે કમ્ફર્ટેબલ જે આપણે એમ કહી શકાય કે અનુભવ કરી શકાય એ પ્રકાર પણ ડેન્ટલ ઇમ્પ્લાન્ટથી વધારે શક્ય છે બ્રિજ કરતાં. એ રીતે આપણે હર્ષભાઈ વાત કરી હતા. હર્ષભાઈ, એક સવાલ જે છે બીજો એવું પણ છે કે કાળજીની જ્યારે વાત કરવામાં આવે છે, આપણે વાત કરીએ કે ઘણા દર્દીઓ જે છે એ બીજી દર્દીઓ હોય તો આપણે સારવાર કરવામાં થોડીક તકલીફ પડતી હોય છે. બાળકોમાં હર્ષભાઈ આ પ્રકારની જ્યારે સ્થિતિ ઊભી થાય તો બાળકોમાં સારવારની એક રીત શું છે અને એ લોકોને આવી સારવાર કરવામાં આવે છે ખરી?
મેં તમને કીધું એ પ્રમાણે ગોપાલભાઈ કે 18 વર્ષ સુધી અમે પ્રિફર નથી કરતા, કારણ કે આપણું હાડકું ગ્રો કરતું હોય છે 18થી 21 વર્ષ સુધી. તો એટલે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એક ફિક્સ વસ્તુ છે કે હાડકામાં જોઈન્ટ થઈ ગયું પછી એ હલવાનું નથી. તો જો આપણે ત્યાં રોકી લઈશું તો પેશન્ટનો ગ્રોથ અટકી શકે છે, અથવા તો પછી દાંતને જે પ્રોપર પોઝિશનમાં આપણે મૂકવો છે એ આપણે ના મૂકી શકીએ. કારણ કે ગોપાલભાઈ, આ પેશન્ટ છે ને આપણી જોડે એઝ અ ડેન્ટિસ્ટ જોડે દાંત માટે આવે છે, એમને implant મૂકવો કે બ્રિજ કરવો એનાથી લેવા દેવા નથી. એમને ખાલી એને એવું જોઈએ છે કે મને ચાવતા ફાવવું જોઈએ. અંદરની ટ્રીટમેન્ટમાં આપણે શું કરીએ છીએ ડેન્ટિસ્ટની સ્કિલ પર અને ટેકનિકાલિટી પર મેટર કરે છે. સો અમે બાળકોમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ પ્રિફર નથી કરતા. એઝ અ ડેન્ટિસ્ટ અમે 18 વર્ષથી 21 વર્ષની ઉંમર પછી જ આપણે પ્રિફર કરતા હોઈએ છીએ અને ત્યાં સુધી અમે એવું પ્રિફર કરીએ કે ટેમ્પરરી અમે જો ફ્લિપર એટલે કે ટેમ્પરરી એક દાંતનું સોલ્યુશન અમે આપી શકતા હોઈએ અથવા તો એ સ્પેસ મેન્ટેન કરી શકતા હોય, એવું સ્પેસ મેન્ટેનર આવે છે, એ આપણે કરી શકતા હોઈએ તો અમે એ આપવાનું પ્રિફર કરીએ છીએ.
હર્ષભાઈ, એક આપણો જે વિષય છે એના વિષયથી અલગ પ્રશ્ન જે છે, ભલે આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટની વાત કરી રહ્યા છે, પરંતુ એક આપણા સબ્જેક્ટથી થોડો અલગ હટીને પ્રશ્ન આવ્યો છે. એ પ્રશ્ન એવો છે કે બાળકો જે છે એમના દૂધના જે દાંત હોય છે હર્ષભાઈ, એ પડી ગયા પછી ઘણા સમય પછી આવતા હોય છે, તો એનું કારણ શું હોય છે કે એ પેરેન્ટ્સ માટે તકલીફદાયક છે, ચિંતાજનક છે? એવો એક પ્રશ્ન આવી રહ્યો છે. આપણો વિષયથી અલગ છે, પરંતુ આપ એક ડૉક્ટર તરીકે એનો જવાબ આપી.
પાક્કું ગોપાલભાઈ, છે ને દાંત પડી જાય અને જો દાંત ના આવતા હોય તો તમારે ખાસ ડેન્ટિસ્ટને બતાવવું જોઈએ, કારણ કે દરેક દાંતને આવવાની એક ઉંમર છે. જેમ કે આગળના દાંત જે છે, એ જે પરમનન્ટ દાંતો છે 6 થી 9 વર્ષની ઉંમરની વચ્ચે આવી જતા હોય છે, જ્યારે પાછળના છે 6 થી 12-13 વર્ષની ઉંમરે આવી જતા હોય. હવે તમારો એક દાંત જો પડી ગયો છે અને એની જગ્યાએ નવો દાંત નથી આવી રહ્યો, તો આના બહુ જ વધારે ચાન્સીસ છે કે આજુબાજુના દાંતની મુવમેન્ટ થઈ શકે. અને જો એ મુવમેન્ટ થઈ ગઈ, જેમ કે આપણે એવું વિચારીએ કે પાછળની દાઢ છે જે સડી ગઈ છે અને એ આપણે પડાવી દીધી છે 5-6 વર્ષે, એની નીચેનો દાંત 12 થી 13 વર્ષે આવવાનો છે ગોપાલભાઈ. હવે જો એ 6-7 વર્ષ તમે એ દાંત વગર રહેશો તો જે પરમનન્ટ દાંત આવવાના છે એ આડા અવળા આવશે. જે હું તમારો પ્રોગ્રામ બહુ સારી રીતે ફોલો કરું છું ને કદાચ એકાદ વખત પહેલા જ આપણે વાંકા ચૂકા દાંતની વાત કરી, તો વાંકા ચૂકા દાંતના એ આવવાનું એક મોટું કારણ એ પણ છે કે લોકો અવેરનેસ ઓછી હોવાના કારણે દાંત પડાવી દે છે છોકરાઓના, અને એના પછી જ્યારે પરમનન્ટ દાંત આવે એને નીકળવાની જગ્યા નથી હોતી ને એના કારણે આ તકલીફ થતી હોય છે.
જે છે આપણે જાણીએ છીએ કે વ્યસનની તકલીફ ઘણા બધા લોકોને છે, મોટા ભાગના લોકોને આપણે કહીએ તો પણ ચાલી શકે કે આપણે ઇન્ડિયામાં તો એનું વ્યસનનું પ્રમાણ ખૂબ વધારે છે. તો એના લીધે દાંતની જે તકલીફ ઊભી થાય છે, આપના હિસાબે કેટલા હદ સુધી દાંતની જે તકલીફ છે મોટા ભાગે વ્યસનના હિસાબે થતી હોય છે, આપ કઈ રીતે આને ગણો છો?
હું એમ કહેવા માંગીશ ગોપાલભાઈ કે 60 થી 70% તકલીફો વ્યસનના કારણે થતી હોય છે. હવે આ વ્યસનને પણ આપણે બે રીતે કરી શકીએ કે એક આપણે જે તમાકુ ગુટખા ખાતા હોઈએ, સ્મોકિંગ કરતા હોઈએ, આલ્કોહોલ લેતા હોઈએ, એ બધાના કારણે દાંતની આજુબાજુ પેઢા પર બહુ જ ખરાબ અસર થતી હોય છે. ઇવન ઇમ્પ્લાન્ટની આજુબાજુના પેઢા પર પણ અને એના આજુબાજુના હાડકા પર પણ એની ખરાબ અસર થતી હોય છે. સો અમે હંમેશા અમારા પેશન્ટ્સને એવું સમજાવીએ છીએ કે વ્યસન થાય ત્યાં સુધી છોડી દો, એ બહુ જ જરૂરી છે, કારણ કે એ ખાલી દાંત પર નહીં, એ તમારા હાર્ટ ઉપર, તમારી કિડની પર, તમારા લંગ્સ એટલે ફેફસા પર પણ બહુ જ ખરાબ અસર કરતી હોય છે. સો અમે અને એઝ અ ડેન્ટિસ્ટ અમે લોકો સૌથી પહેલા હોઈએ છીએ કે જે મોઢાનું કેન્સર થયેલું હોય તો એ અમે જોઈ શકીએ, કારણ કે જ્યાં શરૂઆતના ફેઝમાં પણ જો નાનકડું ચાંદુ પણ હોય તો એ એઝ અ ડેન્ટિસ્ટ અમે લોકો શોધી શકીએ છીએ. એટલે અમે લોકો હંમેશા પેશન્ટને એવું સમજાવતા હોઈએ કે જો મોઢું ઓછું ખુલવાનું શરૂ થયું હોય કે પછી તમને ચાંદા અવારનવાર થતા હોય તો એકવાર ડેન્ટિસ્ટને બતાવી દો, જેનાથી તમારે દાંત પણ બચે અને એની જોડે જોડે તમારી ઓવરઓલ હેલ્થમાં પણ ઘણો ફાયદો થાય.
હર્ષભાઈ, એક પ્રશ્ન તો વારંવાર આપના પાસે આવે છે અને એક રિપીટ પ્રશ્ન છે, ભલે આપની પાસે પણ એની અંગે અમે થોડીક માહિતી વધારે મેળવશું કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અથવા તો બ્રિજની સર્જરી અથવા તો સારવાર આપણે જે કરાવી લીધા પછી આપણે કેવા પ્રકારની ચીજો ખાવી જોઈએ અને કેવી સારવાર, કેવી આપણે સાવચેતી એના સંદર્ભમાં રાખવી જોઈએ, એ થોડો પ્રશ્ન હું રિપીટ એટલા માટે કે એ વધારે જાણવા માંગે લોકો.
ઓકે, હા સાહેબ, એટલે જો કોઈ પણ ચોંટે એવી વસ્તુ જેવી હોય, જેમ કે પાપડના ગુલ્લા છે કે એકલેસ ચોકલેટ છે, ફાઈવ સ્ટાર છે જેની અંદર કેરેમલ હોય છે, તો એ બધી વસ્તુઓ અમે એવું પ્રિફર કરતા હોય, અમે એવી સલાહ આપતા હોઈએ પેશન્ટને કે એ બધી વસ્તુઓ અવોઇડ કરો. ગુંદર છે, કારણ કે એ વસ્તુઓ નેગેટિવ પ્રેશર ક્રિએટ કરતી હોય, જેના કારણે જે બ્રિજ છે અથવા તો આપણી ઇમ્પ્લાન્ટની કેપ છે જે આપણે સિમેન્ટથી ફિક્સ કરતા હોઈએ, એ સિમેન્ટ લૂઝ થતું હોય. અને આપણને ઘણીવાર અમારા પેશન્ટ ઘણીવાર કહેતા હોય કે હું તો રોટલી ખાતો હતો ને ત્યારે કેપ નીકળી ગઈ, અથવા તો હું રોટલી ખાતો હતો ત્યારે બ્રિજ નીકળી ગયો. પણ એનું કારણ હંમેશા એ હોય છે કે એનાથી 5-7 દિવસ પહેલા એમણે એવી કોઈ ચોંટે એવી વસ્તુ ખાધી હોય છે જે સિમેન્ટ લૂઝ કરે. અમે અમારા પેશન્ટને હંમેશા સલાહ આપતા હોય કે સહેજ પણ હલતી હોય એવી લાગે કેપ કે તમારો બ્રિજ, તો તરત ડોક્ટર જોડે આવી જાય, ફરીથી સિમેન્ટ થઈ શકે એવું હોય છે.
હર્ષભાઈ, એક પ્રશ્ન જે છે બધાનો અમારી તરફથી છે કે આપની પાસે એક ડેન્ટિસ્ટ તરીકે સૌથી વધારે જે કેવા કેસ અત્યારે આપની પાસે આવે છે? ભાગદોડની લોકોની લાઈફ જે છે, સમય નથી એ પ્રકારની ફરિયાદ લોકો કરતા હોય છે, ત્યારે આ આવી સ્થિતિ છે ત્યારે કેવા પ્રકારના કેસ જે છે દાંતને લગતા એ આપની પાસે વધારે આવે છે અને કઈ પ્રકારની સારવાર આપ સૌથી વધારે કરો છો?
હા સર, હું પોતે ઓરલ સર્જન છું. હું દાંત કાઢવાની, implant નાખવાની, ફ્રેક્ચરની એ બધી ટ્રીટમેન્ટ વધારે કરતો હોઉં છું. પણ એઝ અ ડેન્ટિસ્ટ તમે પૂછતા હોવ તો યુઝ્યુઅલી સૌથી વધારે ડેન્ટિસ્ટ જોડે કેસીસ છે ને સડાના આવતા હોય છે, જેના કારણે રૂટ કેનાલ કરવી પડતી હોય ને રૂટ કેનાલ કર્યા પછી એના પર કેપ કરવી પડતી હોય. જો અમે એઝ અ ડેન્ટિસ્ટ હંમેશા એવું પ્રિફર કરતા હોઈએ ગોપાલ સર કે દાંતને બચાવવાનો ટ્રાય કરીએ, જે રૂટ કેનાલથી બચી શકે એવો હોય કે દાંતમાં ફિલિંગ કરવાથી એટલે સિમેન્ટ પૂરવાથી બચી શકતો હોય. દાંત કાઢવો એઝ અ ડેન્ટિસ્ટ અમારી છેલ્લું ઓપ્શન હોય છે. હા, પણ જેમ કે ડાપણની દાઢ છે જે ઘણા બધામાં આડી આવતી હોય છે, જે મારી સ્પેશિયાલિટી છે એ દાઢ કાઢવાની હોય, ડાપણની દાઢ કાઢવાની હોય, એ અમે કાઢવાના પેશન્ટ થોડા વધારે આવતા હોય છે મારી જોડે. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સના પેશન્ટ અમારી જોડે વધારે આવતા હોય છે. એઝ અ સર્જન એ અમારું કામ છે એટલે.
હર્ષભાઈ, આપની પાસે અમારી પાસે સવાલ ઘણા છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય આપનો કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ડેન્ટલ ઇમ્પ્લાન્ટના સંબંધમાં એકદમ સરળ ભાષામાં સમજી શકે એ પ્રકારે આપે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ડેન્ટલ ઇમ્પ્લાન્ટના વિષય ઉપર આજે આપણે વાતચીત કરી રહ્યા હતા. જે રીતે હર્ષભાઈએ ખૂબ જ સરળ રીતે એકદમ લોકોને સમજાય તે રીતે વાત કરી કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ શું છે, કેટલી વય સુધી કરી શકાય, બાળકોમાં આ implant કરી શકાય કે નહીં, સાથે સાથે ડેન્ટલ ઇમ્પ્લાન્ટની જો સર્જરી કરાવી છે તો કેટલી સાવધાની કયા પ્રકારની આપણે રાખવી જોઈએ, તે તમામ વિષયો ઉપર માહિતી આપી રહ્યા હતા. સાથે સાથે એમને વ્યસનને લગતી જે તકલીફ ઊભી થાય છે એ પણ વાત કરી કે વ્યસન જે છે મોટાભાગે ટાળવું જોઈએ, કારણ કે ડેન્ટલની કોઈ પણ તકલીફ જે છે એ સૌથી વધારે આમંત્રણ જે છે એ વ્યસન આપી દેતા હોય છે. તો આજે આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટને લગતા વિષય ઉપર, જે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય છે, તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.